ગુજરાતમાં સત્તાવાર ચોમાસાનું આગમન થતાં જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ખાસ કરીને ભાવનગરના પાલીતાણામાં 12 ઇંચ વરસાદ ખાબકતા ચારેકોર પાણી જ પાણી જોવા મળ્યું છે. પાલીતાણા અને સિહોરને જોડતા 12 ગામોના સંપર્ક પણ તૂટ્યા છે. ભાવનગરમાં સાર્વત્રિક વરસાદથી અનેક રસ્તાઓ પણ બંધ થયા છે. ભાવનગરથી વલ્લભીપુર, ધંધુકા થઈ અમદાવાદ જતો હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. ચમારડી પાસે આવેલા કોઝવેમાં પાણી ભરાતા હાઈવે બંધ કરવામાં આવ્યો છે. રસ્તાઓ બંધ થતાં જ અનેક વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. જો કે તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવા કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. સેંજળિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ઘૂસ્યા છે, જેના પગલે સ્થાનિક તંત્ર અને તળાજા ફાયરની ટીમ પણ મદદે પહોંચી છે. બંને ગામોમાં 10થી 15 લોકો પાણી વચ્ચે ફસાયા હતા. જોકે પાલીતાણાના મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ, જિલ્લાનું પ્રશાસન બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. અન્ય ફસાયેલા 14 જેટલા લોકોને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા. ભાવનગર, બોટાદ અને અમરેલીમાં મેઘાએ ધબધબાટી બોલાવી છે. 14 ઇંચ વરસાદમાં ભાવનગરનું બોટાદ પાણી પાણી થયું છે. સમગ્ર ભાવનગર જિલ્લામાં પણ સાર્વત્રિક ધોધમાર વરસાદ છેલ્લા 24 કલાકથી વરસી રહ્યો છે. તો પાલીતાણા, સિહોરમાં પણ ભારે વરસાદથી પાણી ભરાયા છે અને બોટાદમાં પણ 11 ઇંચ વરસાદ વરસતા રસ્તાઓ પાણીમય બન્યા છે.
નમસ્કાર, હું કલેક્ટર ભાવનગર બોલું છું. ભાવનગર જિલ્લાનો જો શેત્રુંજી ડેમ છે તે 80% ભરાઈ ગયો છે અને આજે એટલે કે 17 તારીખે બપોરે 1થી 2 વાગે લગભગ સંભાવના છે કે બી 100% ભરાઈ જશે. તેથી એના ગેટ ખોલવામાં આવશે લગભગ 1થી 1:30 વાગે. તો આ શેત્રુંજી ડેમને જે નીચાણવાળા જે ગામો છે એના જે બહાવમાં છે એમાં પાલીતાણાના 5 ગામો છે અને તળાજા તાલુકાના 12 ગામો છે, એટલે ટોટલ 17 ગામો છે. તમામ લોકોને મારી વિનંતી છે કે 1 વાગ્યાથી પહેલાં પહેલાં જે તમે આ ગામોમાં નીચાણવાળા વિસ્તારમાં હો તો તમે તાત્કાલિક ઉપર શિફ્ટ થવાનું છે. પ્રશાસન, વહીવટીતંત્ર પણ તમારો સહયોગ કરશે. અમે લોકો એસડીએમ, મામલતદાર, ટીડીઓ અને તલાટી મારફતે પણ સૂચના મોકલી રહ્યા છે. પરંતુ આ મેસેજ મળતાની સાથે તમે આજે 17 તારીખે 1 વાગ્યાની પહેલાં પહેલાં આજે 17 ગામો છે, વિશેષ રૂપે તળાજાના 12 અને પાલીતાણાના 5, એમાં તમે જો ઊંચાણવાળા વિસ્તાર છે જે ગામના ત્યાં શિફ્ટ થઈ જશો. Thank you.